નમસ્કાર મેડમ, તમે આજે જે આપણે ભીંડાની વાડીમાં જે આવ્યા છે, તો આજે તમને અમે ભીંડાની ખેતી બતાવીશું.
નમસ્કાર.
તો મેડમ, તમારું શું નામ?
નીતાબેન.
નીતાબેન. તો તમે આ ભીંડાની વાવણી ક્યારથી કરી છે?
હા, બે મહિના થઈ ગયા, એક વીઘું છે.
એક વીઘું.
હા,
બહુ જબરજસ્ત ભીંડાની તમને ખેતી જોઈ શકો છો મેડમ. આ આ કેટલી જબરજસ્ત આ મેડમે આ વાડી બનાવી છે. તો આ વાડીમાં જે આપણે વાત કરીશું તો કે આપણી આ મેડમે શું વાપર્યું છે તેની આપણે જાણકારી લઈશું.
આજે જ તોડ્યા, ચાર મણ નીકળ્યા.
ચાર મણ.
હા,
હા, તો તમે જમીનમાં શું આપ્યું હતું?
આપણું આ એક છે આ ભૂમિ પરિવર્તન અને આ સોઇલ હેલ્થ અને આ રૂટ, આ ત્રણ વસ્તુ જમીનમાં આપેલી છે.
ભૂમિ પરિવર્તન. હા, સોઇલ હેલ્થ, રૂટ પરિવર્તન. હા હા, હવે આપણે જોઈ શકીએ છીએ કે ભૂમિ પરિવર્તન સોળ કન્ટેન્ટનું જે ખાતર છે જમીનનું પીએચ લેવલ મેન્ટેન કરે છે.
એટલે
સોઇલ હેલ્થ પાવર છે એ જમીનમાં રહેલા જે પોષક તત્વો ને પાંદડા સુધી પહોંચાડવાનું કામ કરે છે, અને જે રૂટ પરિવર્તન કે જમીનમાં સુકારો આવવા દેતી નથી. એ તમે ત્રણે ત્રણ આપી એટલે તમારી જમીનનું પીએચ લેવલ મેન્ટેન થઈ ગયું. તો તમને એના આ ત્રણ વાપરવાથી તમને ઉત્પાદન કેવી મળ્યું છે, કે સારું મળે છે?
મસ્ત ઉત્પાદન બહુ સારું મળે છે.
હવે તમે એના માટે જે ફ્લાવરિંગ લાવવા માટે, પછી તમારો વિકાસ વધારવા માટે તમે શું વાપરો છો?
એમાં હું બીજી હું પ્રોડક્ટ છે તે બતાવું મેં તમને.
હા હા,
એક છે આપણી આ કાંઈ ક્રોપ, હા, તે એમ કે છોડને લી હા છોડને લીલો રાખે ને ગ્રોથ વધારે એમ.
ક્રોપ પરિવર્તન એક ગ્રોથ પ્રમોટર. હા, હવે છોડને લીલો રાખે ને, તમે જોઈ શકો છો કે આ છોડ કેટલા સર અત્યારે આપણે જોઈએ ને કે ઉનાળાના ભીંડું છે, તો એ ઉનાળાના ભીંડામાં તમે જોઈ શકો છો એની ગ્રીનરી કેટલી જબરજસ્ત ગ્રીનરી છે. પછી તમે બીજું શું એને આપ્યું છે?
બીજું આપણું આ પેસ્ટર્ગો, એમ કે આ વાતાવરણ અત્યારે અલ્ટરનેટ થતું એટલે એ.
પેસ્ટર્ગો. હા હા, એફટી બ્યાસી કે દવાને પસરાવાનું કામ કરે છે, દવાને પહોંચાડવાનું કામ કરે છે.
પછી એક આપણું આ એફટી બ્યાસી અને એક આપણું આ ફંગી, એમાં ઝીણી જીવાત કે આ તે હોય એટલે.
જે ફંગલ. હવે તમે જોઈ શકો છો હું ચાલી શકું છું, તમને અહીંયા લાગે છે કે ફંગલ પણ તમને લાગતા નથી. તમે આ જોઈ શકો છો, આ મારો પગ હલે છે છતાં પણ તમને ફંગલ કંઈ જોવા મળતી નથી. પછી તમે જે બ્લો બ્લોમ ફાસ્ટ,
આ છે આપણી બ્લૂમ ફાસ્ટ, એટલે ફ્લાવરિંગ બી બહુ જ જબરજસ્ત આવેલું છે.
હવે તમે એનું ખાલી જોઈ શકો છો કે ફ્લાવરિંગમાં ભીંડાનું ભીંડાનું તમે જોઈ શકો છો કેટલા જબરજસ્ત એના, તમે જુઓ એક એકમાં તમે કેટલા ભીંડા છે, તમે ખાલી જોઈ શકો છો કે તમે એની તોડ કેટલી આવશે.
ફ્લાવરિંગ તો બહુ જ સરસ,
આ ઉનાળાના એકદમ આપણે કહેવાય ને કે ભીંડા છે, મે મહિનાના ભીંડા છે.
દસ દસ એવી છે, અમુકમાં તો પાંચ પાંચ છ છ દસ દસ.
હમ એ જ તો આ જોઈ શકો છો દોસ્તો. અને આ અમારી દવાનો કમાલ કે આટલા સ્પ્રે તમે કેટલા સ્પ્રે આપ્યા છે મેડમ?
ત્રણ વખત આપેલા છે.
ત્રણ વખત.
હા,
અને તમે સતત વણની ચાલુ છે તમારી.
ચાલુ જ છે. હા,
હજુ મને એવું લાગે છે કે તમારી વણની હજુ મે નહીં, તમારો જૂન મહિનો પણ આખો નીકળી જશે એવું લાગે છે. કે તમે આ અમને જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ અમે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. મેડમ, તમારો મોબાઈલ નંબર આપો.
પંચાણું સાત પિસ્તાલીસ પિસ્તાલીસ નવસો ત્રણ.
હમ ત્રણસો ત્રણ. જે કોઈ વ્યક્તિએ ભીંડાની ખેતી કરવી હોય અને ભીંડા વિશે જે માર્ગદર્શન જોઈતું હોય તો આ નીતાબેનનો સંપર્ક કરી શકો છો.
હા.
આ જબરજસ્ત આજે ભીંડાની વાડીમાં અમે ઊભા છે અને એનું રિઝલ્ટ અમને જબરજસ્ત મળ્યું છે. તો thank you.